નમસ્કાર મિત્રો, અમારી AT news ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. સોમનાથમાંથી અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો સોમનાથ દાદાના દર્શને આવેલા યાત્રિકને મંદિરમાં જ આવ્યો હાર્ટ એટેક. વિગતવાર વાત કરીએ તો સોમનાથ મંદિરમાં દર્શન માટે આવેલા એક યાત્રીને અચાનક હાર્ટ એટેક આવતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. જોકે વધુ વાત કરીએ તો મંદિરના નૃત્ય મંડપ પાસે યાત્રિક અચાનક બેભાન થઈને ઢળી પડ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો ત્યારે આ સમયે મંદિરની સુરક્ષામાં તૈનાત પોલીસ જવાનોએ તાત્કાલિક CPR આપવાનું શરૂ કર્યું હતું. જો કે મિત્રો, સમયસર મળેલા આ પ્રાથમિક સારવારને કારણે યાત્રિકોનો જીવ બચી ગયો હતો, પરંતુ ત્યારબાદ તેમને 108 એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યારે મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.